ખાતે સાતમી ભગવાન શ્રી ભવ્ય નીકળી ખાતે શ્રી પાવન વિશ્વ હિન્દુ પરિષદ તથા હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત શ્રી રામનવમી પર્વ ની ભવ્ય શોભાયાત્રા ગામ તળાવ નજીક શ્રી રામજી મંદિરે નીકળીને મુખ્ય બજાર સરદાર ચોક માંથી રેલવે ફાટક ગંજ બજાર રોડ થી જલ્યાણ સોસાયટી ખાતે પહોંચી હતી મુખ્ય બજારોમાં દાતાઓ દ્વારા લીંબુ શરબત છાસ તળબૂત તેમજ ઠંડા પાણીના સેવા કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું

આખી નગરમાં શોભાયાત્રા નીકળી હતી તે બદલ સૌનો ખૂબ જ આજે ભગવાનની શોભાયાત્રામાં ધાર્મિક લાગણી અનુભવી હતી સૌ ભાવ બની અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કર્યું અને નગરજનો તેમાં જોડાયા હતા શું નામ આપનું મારું નામ પુષ્પાબેન ઠાકોર પ્રદેશ આજ રોજ આપણો પવિત્ર તહેવાર રામનવમી તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે હારીજમાં બહુ સુંદર આયોજન કરાયું હતું આખા હારીજ શહેરને શણગાર્યું છે અને હારીજ શેરમાં એક બહુ સરસ શોભાયાત્રાનું એમને આયોજન કર્યું હતું તો અમને પણ એનો લાભ મળ્યો કે શોભાયાત્રા જ્યારે આવીને અમારી સોસાયટીની બહાર આવી તો એના માટે શોભાયાત્રામાં જેટલા લોકો આવેલા હતા થાકેલા હતા તે લોકોને ભોજન પ્રસંગનું અમે આયોજન કર્યું હતું અને અમને આરતીનો પણ સારો લાભ મળ્યો હતો જય શ્રી રામ